તારા પછી મારો વારો, મારા પછી તારો વારો. મારા લેવા જવાનું ભૂલી ગયા દિલ્હી.
ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હનુમાન કા તારા પછી મારો વારો, મારા પછી તારો વારો, મારા મારો. ઓમ નમો શિવાય.
હા, ચાલી ચાલીને થાકી ગયો છું. લાવ, કોઈ સામે દેવાલય હોય એવું લાગે છે, ત્યાં જઈ તપાસ કરજો કે આ શાનું મંદિર છે. એ પૂજારીજી,
ઊંઘો છે,
એ પૂજારી મહાત્મા,
ઊંઘે છે પૂજારી, બહુ આગેથી આયા અને થાકી ગયા.
અરે પૂજારીજી,
બોલા,
અરે પૂજારીજી, આ મંદિર શાનું છે?
ત્યાં કેવું સિમેન્ટ ને રેતીનું.
અરે પૂજારીજી, અવળું કેમ બોલો છો તમે?
તમે કીધું કે મંદિર શીનું છે, ત્યાં સિમેન્ટ રેતીનું.
એ વાત તમારી સાચી, એ તો એંટુનું જ બને,
હા,
પણ આમાં જે મૂર્તિ જે છે એ શાની છે?
શંકર ભગવાનની.
શંકર ભગવાનની.
હમ મેં શંકર ભગવાન કા પૂજારી हूँ.
બરાબર, તો મારે શિવ શંકર ભગવાનની પૂજા કરવી છે પૂજારીજી.
બે દો કરો પૂજા, मैं करता हूँ, तुम करता हूँ.
બરાબર, સારું, ચલો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે મંત્ર સદા
ના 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 જો.
એ મંત્રથી રામ વિજય ને વર્યા, એ મંત્રથી રામ વિજય ને વર્યા, શ્રી રામે પ્રભુને યાદ કર્યા. એ મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
શિવ લહેરી રે ઓમ શિવ લહેરી. એ ગંગાજીની ધારા બોલે, ઘટો ઘટ માહી બોલે. શિવ લહેરી રે ઓમ શિવ લહેરી, ઓમ શિવ લહેરી રે ઓમ શિવ લહેરી. બમ બમ લહેરી ઓમ શિવ લહેરી, કોઈ ગાયે અગડ બમ શિવ લહેરી, બમ બમ શિવ લહેરી. એ નારદજીની વીણા બોલે, ડમ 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 ડમરું બોલે, ડમ ડમ ડમરું બોલે. શિવ લહેરી રે ઓમ શિવ લહેરી, ઓમ શિવ લહેરી રે ઓમ શિવ લહેરી. બમ બમ લહેરી ઓમ શિવ લહેરી, કોઈ ગાય હે અગડ બમ શિવ લહેરી કે બમ બમ શિવ લહેરી.
આજ કોણ કે હું ઇન્દ્રપુરી નો રાજા વીરે, આજ કોણ કે હું ઇન્દ્રપુરી નો રાજા વીરે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, કોણ કે હું ઇન્દ્રપુરી નો રાજા વીરે. આજ કેડે કટારી અંગે મારે પહેર્યા, હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, કેડે કટારી અંગે મારે પહેર્યા. અરે લાવ, હું ઘણા સમયથી મારી ઇન્દ્રાસન ગાદી ઉપર વિરાજમાન થયો નથી, તો અત્યારે અત્યારે મને મારી ઇન્દ્રાસન ગાદી ઉપર બિરાજમાન થવા દે. અરે શું જોઈ રહ્યો છું? મારી ઇન્દ્રાસન ગાદી ઉપર બિરાજમાન થતા પહેલા થતા પહેલા આજ મારી ઇન્દ્રાસન ગાદી એક સામાન્ય પોપટના પાંદડાની માફક હાલક ડોલક હાલક ડોલક ડોલે છે. તો લાવ, અત્યારે મને તપાસ કરવા દે. આ શું જોઈ રહ્યો છું? પહેલાના સમયની અંદર ઋષિમુનિઓ હજાર વર્ષો સુધી તપસ્યા કરતા હતા, છતાંય છતાંય મારા ઇન્દ્રાસન ગાદીને કાંઈ પણ થતું ન હતું. અને આ સાડા ત્રણ દિવસની અંદર કોઈ પૃથ્વીલોક ઉપર કોઈ કાળા માથાનો માનવી જે તપ કરી રહ્યો છે અને જેના તપથી મારું ઇન્દ્રાસન એક સામાન્ય પોપટના પાંદડાની માફક હાલક ડોલક હાલક ડોલક ડોલી રહ્યું છે. તો લાવ, અત્યારે મારા એક જ શમશેરના પ્રહારથી એનું ધરથી મસ્તક અલગ કરવા દે. અરે નહીં નહીં, હું કેમ ભૂલું છું? જ્યારે સર્વદેવની સભાની અંદર મને ઇન્દ્રપુરી રાજ્યની સાથે મારે મને ઇન્દ્રાસન ગાદી સોંપવામાં આવી હતી, ત્યારે મને મારા મોટા ભાઈ બ્રહ્મદેવે કહ્યું હતું કે હે ઇન્દ્રદેવ, જ્યારે તમને ઇન્દ્રાસન ઇન્દ્રાસન ગાદી ઉપર સંકટ આવે ત્યારે તમે મને યાદ કરજો. માટે અત્યારે મારી ઇન્દ્રાસન ગાદી ઉપર બહુ મોટું સંકટ આવી પહોંચ્યું છે, તો અત્યારે મને મારા મોટા ભાઈ બ્રહ્મદેવને બોલાવવા દે. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
આવજો ઇન્દ્રપુરી માં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે. આજે કામરે પડ્યા રે બાંધવ તમ ગણા રે, વેલા આવો મારા વીર, કામરે પડ્યા રે બાંધવ તમ તણા રે.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે, હે આવ્યા ઇન્દ્રપુરીમાં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે આજે કેમ રે તેડાવ્યા ઇન્દ્ર ઇન્દ્રપુરીમાં, એ મારા સુરે પડ્યા કામ, કેમ રે તેડાવ્યા ઇન્દ્ર ઇન્દ્રપુરીમાં. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રરાય, અત્યારે મને ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું શું કારણ છે?
અરે બ્રહ્મદેવ, અત્યારે તમને ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના સમયની અંદર ઋષિ હજારો વર્ષો સુધી તપસ્યા કરતા હતા, છતાંય છતાંય મારા ઇન્દ્રાસનને કાંઈ પણ થતું ન હતું. અને એક સાડા ત્રણ દિવસની અંદર કોઈ પૃથ્વીલોક ઉપર કાળા માથાનો માનવી જે તપ કરી રહ્યો છે અને જેના તપથી મારું આખું ઇન્દ્રાસન એક સામાન્ય પોપટના પાંદડાની માફક ડોલી રહ્યું છે, તો શું એને મારું ઇન્દ્રાસન પચાવી લેવું છે? તમે આના વિશે કંઈ જાણતા હોય તો તમે બતાવો, નહીતર નહીતર હું મારા એક જ શમશેરના પ્રહારથી એનું ધડથી મસ્તક અલગ કરીશ.
અરે નહીં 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 ઇન્દ્રરાય, તમે ક્રોધિત અને આમ આકરા નહીં થાઓ. તપસ્વીનું તપ ભંગ કરાય નહીં. તપસ્વીનું તપ ભંગ કરવાથી મહાપાપ લાગે છે. આના વિશે હું કાંઈ જાણતો નથી, પણ હું હાલ જ વિષ્ણુદેવને યાદ કરું છું કે અવશ્ય આના વિશે કંઈક જાણતા હશે તો આનું નિવારણ અવશ્ય આવશે. માટે તમે થોડી હૈયામાં ધીરજ ધરો. હું હાલ જ વિષ્ણુને યાદ કરું છું અને ઇન્દ્રપુરીની અંદર બોલાવું છું.
ભલે બ્રહ્મદેવ.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ રે. હે આવજો ઇન્દ્રપુરીમાં, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. એ આજે કામ રે પડ્યા રે બાંધવ તમ તણા રે. વેલા આવો ઇન્દ્રપુરીમાં, કામ રે પડ્યા રે વિષ્ણુ તમ તણા રે. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આયા ઇન્દ્રપુરીમાં બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આજે કેમ રે બોલાયો મારા બાંધવા રે? મારા સુરે પડ્યા કામ, કેમ રે બોલાયો મારા બાંધવ? હે બ્રહ્માજી, મને બોલાવવાનું શું કારણ છે?
હરે વિષ્ણુરાય, તમને બોલાવવાનું એક જ કારણ છે કે વિષ્ણુદેવ તમને કંઈ કહેવા માગે છે.
હે ઇન્દ્રદેવ, મને બોલાવવાનું શું કારણ છે?
હાલો. હે વિષ્ણુદેવ, તમને આગળ ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના સમયની અંદર ઋષિ મુનિઓ હજારો વર્ષો સુધી તપસ્યા કરતા હતા, છતાંય છતાંય મારા ઇન્દ્રસનને કાંઈ પણ થતું ન હતું. અને આ સાડા ત્રણ દિવસની અંદર પૃથ્વીલોક ઉપર કોઈ કાળા માથાનો માનવી જે તપ કરી રહ્યો છે અને જેના તપથી મારું આખું ઇન્દ્રાસન એક સામાન્ય પોપટના પાંદડાની માફક ડોલી રહ્યું છે, તો શું એને મારું આ ઇન્દ્રાસન પચાવી લેવો છે? જો તમે આના વિશે કંઈ પણ જાણતા હોય તો તમે મને હાલ ને હાલ બતાવો, નહીતર નહીતર હું મારા એક જ શમશેરના પ્રહારથી એનું ધડથી મસ્તક અલગ કરીશ.
અરે નહીં બાંધવ, નહીં. તપસ્વીનો તપ ભંગ કરી સંહાર કરાય નહીં, મહાપાપ લાગે છે. આનો રસ્તો હું જાણતો નથી, પણ દેવાધિદેવ શંકર જાણે છે. તેમને હું અત્યારે જ બોલાવું છું, તેમનો રસ્તો તમને તે જરૂર બતાવશે.
ભલે વિષ્ણુદેવ, ભલે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે, આવજો ઇન્દ્રપુરીમાં. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આજે કામરે પડ્યા છે બાંધવ તમ તણા રે. વેલા આવો મારા વીર, કામરે પડ્યા છે બાંધવ તમ તણા રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. મારા સુરે પડ્યા કામ, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. અરે વિષ્ણુદેવ, તમારે મને અત્યારે અહીંયા બોલાવવાનું કારણ?
હે પ્રભુ, તમને ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે મહાદેવ, તમને આગળ બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના સમયની અંદર ઋષિ મુનિઓ હજારો વર્ષો સુધી તપસ્યા કરતા હતા, છતાંય છતાંય મારા ઇન્દ્રાસનને કાંઈ પણ થતું નહોતું. અને આ સાડા ત્રણ દિવસની અંદર પૃથ્વીલોક ઉપર કોઈ કાળા માથાનો માનવી જે તપ કરી રહ્યો છે અને જેના તપથી મારું આખું ઇન્દ્રાસન એક સામાન્ય પોપટના પાંદડાની માફક ડોલી રહ્યું છે, તો શું એને મારું ઇન્દ્રાસન પચાવી લેવું હશે? તમે આના વિશે કંઈ પણ જાણતા હોય તો તમે મને બતાવો, નહીતર નહીતર હું મારા એક જ શમશેરના પ્રહારથી એનું ધડથી મસ્તક અલગ કરીશ.
અરે અરે નહીં ઇન્દ્રદેવ, એ મારો પ્રિય અને લાડીલો ભક્ત છે, માટે તમે શાંત થાવ અને તમે તમારા સ્થાને ચાલ્યા જાઓ.
હે શંકર પાર્વતી નું જોડું મહાદેવજી, શંકર પાર્વતી નું જોડું રે. લડે લડે લાગુ પાય મહાદેવજી, લડે લડે લાગુ પાય રે. કૈલાસ ઉતરીને આયા ભોળા શંભુ, કૈલાસ ઉતરીને આયા રે. કૈલાસ ઉતરી આયા ભોળા શંભુ, કૈલાસ ઉતરી આયા રે.
લડે લડે લાગુ પાયો ભોળા શંકર, લડે લડે લાગુ પાયો રે. આયો પવનનો ઝોલો મહાદેવજી, આયો પવનનો ઝોલો રે. જટાયો ઉડી ઉડી જાયો શંકર, જટાયો ઉડી ઉડી જાયો રે. શંકર પાર્વતી જોડો ભોળા શંકર, શંકર પાર્વતી જોડો રે. લડે લડે લાગુ પાયો શંકર, લડે લડે લાગુ પાયો રે. કળામાં સર્વ બિરાજે ભોળા શંકર, કળામાં સર્વ બિરાજે રે. શંકર દેખીને અમે ડરીએ ભોળા શંકર, શંકર દેખીને અમે ડરીએ રે. શંકર પાર્વતી જોડું ભોળા શંકર, શંકર પાર્વતી જોડું રે. લડે લડે લાગુ પાયો ભોળા શંકર, લડે લડે લાગુ પાયો રે. બોલે શ્રી ભોળાનાથ કી જય. માત કી જય.
જય.
દેવ કી
જય.
દેવ કી જય. જય.
ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુરી માય
હોજી રે, ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુરી માય, સપના આપીને હમણાં આવજો.
જી.
એવા ઇન્દ્ર ચાલ્યા કાંઈ ઇન્દ્રપુરીમાં હોજી રે, ઇન્દ્ર ચાલ્યા કાંઈ ઇન્દ્રપુરીમાં, એવા સપના આપીને શિવજી આવજો જી.
જાઉં બ્રહ્મપુરીમાં રે, બ્રહ્મા જાઉં બ્રહ્મપુરીમાં આવજો જી.
હે બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી માય, હોજી રે, બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી માં, સપના આપીને શિવજી આવજો જી.